આરતી ઇન્ડસ્ટ્રી સમગ્ર ભારતની એક સૌથી વિખ્યાત અને પોલિટી સભર ઉત્પાદન કરતી કંપની છે અને વાપી સાથે એમના જે અનેક યુનિટ આવેલા છે દર વર્ષે એ લોકો બ્લડ ડોનેશન કેમ્પ રાખે છે આજે ઓગણત્રીસમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને લગભગ હંમેશા પાંચસોથી હજાર બોટલો જેટલી બ્લડ કલેક્ટ કરવામાં આવે છે અને અત્યાર સુધીમાં

અને આ કેમ્પ નું દર વર્ષે આપણે આયોજન કરતા હોઈએ